નમસ્કાર મિત્રો, હું આપનું ફરી એક વખત ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, આ ચેનલમાં નવા હોય તો એક મારી નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ખેતીના ભવિષ્ય ચેનલની અંદર તમને ખેતીને લગતી અવનવી તમામ પ્રકારની માહિતી હું આપવાનો છું. મિત્રો, આપ સૌએ ખૂબ સારો એવો પ્રેમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે ગયા વિડીયોની અંદર આપણે મુખ્ય ત્રણ ઘટક વિશે વાત કરી, એક પાણી, બીજું ખાતર અને ત્રીજું દવા. હવે આ ત્રણની અંદર ખાતર ખૂબ એટલે ખૂબ અગત્યનું છે. હવે ખાતરમાં ઘણી બધી વખત ખેડૂતો મૂંઝાતા હોય અથવા તો નાની એવી મિસ્ટેક કરી બેસતા હોય છે અને એના થકી પૈસાનો, સમયનો બધો જ બગાડ થાય છે અને સાથે સાથે આપણી ધરતી માતાનો પણ બગાડ થઈ રહ્યો છે. હવે વાત એમ છે કે કયા ખાતર સાથે કયા ખાતરને આપણે ભેળવવું ન જોઈએ. આપણે જ્યારે જમીનની તૈયારી કરતા હોય ત્યારે પાયામાં ખાતર નાખતા હોય કે પછી અત્યારે ટેકનોલોજીના આ અદ્યતન યુગની અંદર આપણે ડ્રીપ દ્વારા પણ અલગ અલગ પ્રકારના ખાતર આપતા હોઈએ છીએ. હવે કયા ખાતરને કોની સાથે નથી આપવાનું અથવા તો કયા ખાતર આપ્યા પછી કેટલા દિવસનો ગેપ રાખવો એ ખૂબ જ અગત્યનું છે. હવે સૌથી પહેલા વાત કરીએ તો ડીએપી અને urea. ડીએપી અને urea આમ જોવા જઈએ તો ખૂબ જ પ્રચલિત છે. હવે ડીએપીની અંદર શું આવે તો કે 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ, પોટાશ એમાં આવતું નથી. તો સામે urea ની અંદર તો કે 46% નાઇટ્રોજન આવે, ફોસ્ફરસ કે પોટાશ એમાં નથી આવતું. હવે જે તમે urea અને ડીએપી બંને ભેગું કરીને વાવો છો એ આમ જુઓ ને તો કૃષિ નિષ્ણાંતોની વાત આપણે માનીએ તો એ લોકોનું કહેવું એમ છે કે બંને સાથે વાવવાની કોઈ પહેલા જરૂરિયાત નથી. હવે ડીએપીની અંદર નાઇટ્રોજન 18% છે. એ જે નાઇટ્રોજન 18% છે, તમે કોઈ પણ બીજનું વાવેતર કરતા હોય, દાખલા તરીકે કપાસ છે, મગફળી છે કે XYZ પાક તમે ઉગાડવા માંગતા હોય તો એ સમયે 18% નાઇટ્રોજન એ જે બીજ છે એમાંથી જે છોડ થવાનો છે એના માટે પૂરતું છે. પછી તમે urea તમારે ઉપયોગ કરવો હોય તો એને ગમે ત્યારે નખાવી શકો છો, પાટલામાં નખાવી શકો કે urea વાવી પણ શકાય. એટલે આ જગ્યાએ ખેડૂતોના પૈસા અને સમય બગડી રહ્યા છે. હવે ત્યાર પછી એક વાત એવી છે કે કેલ્શિયમ જે છે ને, કેલ્શિયમ નાઇટ્રેટ, એને ઘણા બધા ખાતર સાથે સંબંધ નથી. હા, કેલ્શિયમને બોરોનને સંબંધ છે, એ સિવાય એને બીજા સાથે સંબંધ નથી. હવે કેલ્શિયમ નાઇટ્રેટ તમે આપો એટલે એક વસ્તુની ખાસ એટલે ખાસ કાળજી રાખવાની કે કેલ્શિયમ નાઇટ્રેટ આપ્યા પછી ઓછામાં ઓછા 24 કલાક કોઈ પણ બીજું ખાતર નથી આપવાનું. ખાસ કરીને જે શાકભાજી પાકો વાવતા હોય એ ખેડૂતો માટે અગત્યનું છે કે આપણે ડ્રીપ દ્વારા કેલ્શિયમ નાઇટ્રેટ આપીએ તો 24 કલાક, ઓછામાં ઓછા 36 અને 48 કલાક સુધી જો તમે કોઈ ખાતર ન આપો તો સારું. એનું કારણ એ છે કે કેલ્શિયમ નાઇટ્રેટ આપશો અને એની સાથે બીજું કોઈ ખાતર ભળશે એટલે રિએક્શન શરૂ થશે, અને રિએક્શન શરૂ થશે એટલે એવા ઘણા બધા ચાન્સ છે કે આપણા પાકને નુકસાન થઈ શકે. એટલે ખાસ કરીને આ વાત ખૂબ અગત્યની છે. હવે વાત કરવી છે કે કયા ખાતર સાથે કયા ખાતરને ભેળવવાના નહીં. તો એમાં છે ને જોવા જઈએ ને તો કેલ્શિયમ નાઇટ્રેટ અને ઝીંક સલ્ફેટ, ત્યાર પછી બીજું છે કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર, ત્રીજું છે કેલ્શિયમ નાઇટ્રેટ અને એનપીકેમાં જે ગ્રેડ આવે છે 0-0-50 એ, પછી કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ અને urea. પછી હવે urea ની વાત કરીએ તો urea અને એમોનિયમ સલ્ફેટ, urea અને mop એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ, urea અને ssp એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ. હવે આ જે urea અને mop અને ssp છે એને જો તમારે ભેળવવા હોય તો એ ભેળવી શકાય, પણ એને ભેળવ્યા પછી એનો તાત્કાલિક ધોરણે તમારે ઉપયોગ કરી લેવાનો છે. જે જગ્યાએ એને નાખવાનું છે એ જગ્યાએ ફટાફટ નાખી દેવાનું. જો એ બંને લાંબા સમય માટે ભેગા રહેશે તો પછી એ બંનેમાં ગડબડ થશે અને એ પછી નવું રિએક્શન બનાવી શકે. અને પછી ડીએપીની વાત કરીએ તો dap અને ઝીંક સલ્ફેટ, dap અને ફેરસ સલ્ફેટ અને dap અને મેગ્નેશિયમ સલ્ફેટ, આ જે ખાતર છે ને એને આપણે ભેગા નથી કરવાના. પછી એક બે ખાતર એવા છે, એક ઝીંક સલ્ફેટ અને ફોસ્ફેટ, આ બંને ભેગા થાય ને તો ઉંદર મારવાની દવા બની જાય, એટલે આ પણ આપણે નથી કરવાનું. ત્યાર પછી કેલ્શિયમ નાઇટ્રેટને ફોસ્ફરસ અને મેગ્નેશિયમ સાથે ક્યારેય પણ નહીં આપવાનું. કેલ્શિયમ તમે ગમે ત્યારે આપતા હોય કેલ્શિયમ નાઇટ્રેટ, ત્યારે થોડુંક જાણી લેવું, કારણ કે કેલ્શિયમ નાઇટ્રેટ છે ને અઘરું ખાતર છે, એને કોઈ સાથે દોસ્તી નથી, કોઈ સાથે સંબંધ નથી, બસ એક બોરોન સાથે થોડો એવો સંબંધ છે. હવે ત્યાર પછી અત્યારે છે ને સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણી જમીન ખરાબ થઈ રહી છે. જમીનમાં આપણે ક્લોરાઇડ યુક્ત એટલું બધું ખાતર નાખ્યું છે કે પછી ઊંચા પીએચ વાળું ખાતર એટલું બધું નાખ્યું છે કે હવે થોડુંક આપણે ઊભું રહેવાની જરૂર છે કે ગમે ત્યારે કોઈ પણ ખાતર પસંદ કરતા હોય ત્યારે એમાં ઓછામાં ઓછું ક્લોરાઇડ અને જેટલામાં જેટલો હાઈ પીએચ હોય ને એ ખાતરને આપણે પકડવાનું નથી. ઓછામાં ઓછા ક્લોરાઇડ વાળું ખાતર લેવાનું અને ઓછો પીએચ હોય અથવા તો ન્યૂનતમ પીએચ હોય એ ખાતર આપણે લેવાનું. એનાથી આપણને ઘણા બધા લાભ થશે. હવે અહીંયા જે વાત કરવાની હતી ખાતર કયા ભેળવવા નહીં, એ વાત અહીંયા પૂરી થાય છે. હવે મારે થોડીક નાની અમથી મેં થોડુંક રિસર્ચ કર્યું છે ગૂગલમાં, એ વાત થોડીક તમને કરવી છે કે આપણે છે ને જમીન સાથે જોડાયેલા નથી. ખેડૂતને કોઈ પણ વ્યક્તિ આસાનીથી ઉલ્લુ બનાવી શકે. હવે તમે વિચારો કે ગાયના છાણમાં અને ગૌમૂત્રમાં કયા કયા તત્વો છે, સાંભળજો. આપણું મેન તો NPK, nitrogen, phosphorus, potash, carbon, magnesium, manganese, iron, calcium, zinc, સૂક્ષ્મ તત્વો બીજા ઘણા બધા અને સેલ્યુલોઝ જેવા નાના નાના તત્વો, હેમિસેલ્યુલોઝ અને અનેક પ્રકારના બેક્ટેરિયા ગાયના છાણ અને ગૌમૂત્રમાં છે. ઘણા બધા લોકો અત્યારે એનો ઉપયોગ કરે છે, પણ ઘણા બધાએ બંધ કરી દીધું છે. પ્રશ્ન શું છે કે કોઈ કામ કરવા વાળું નથી. એક જમાનો આપણો હતો જ્યારે આપણા ઘરે બબ્બે ગાય, બબ્બે ભેંસ, બબ્બે બળદ, મોટા ખેડૂત હોય તો વધારે, મોટું કુટુંબ હોય તો એથી વધારે હોય. અત્યારે કોઈના ઘરે એક પણ ગાય કે એક પણ ભેંસ છે નહીં. હવે ઘણા બધા ખેડૂતો જે જાગૃત ખેડૂતો છે એ તબેલામાં કે પછી બીજા કોઈ પાસેથી ખાતર લે છે, દેશી ખાતર. તો એ દેશી ખાતરને સીધે સીધું જે રીતે એને સમજો કે આખા ખેતરમાં પાથરવાનું હોય તો આખા ખેતરમાં, ચાસમાં પાથરવાનું હોય ચાસમાં પાથરી દે. પણ એ ખોટી વસ્તુ છે. મેં મારા દાદાને મારી સગી આંખે જોયા છે કે એ અમે ઢોરા રાખતા એ સમયે, હજુ પણ ઢોર તો રાખીએ જ છીએ, ગાય ભેંસ બંને, તો એ સમયે એ વાડીના એક જે ઉપલો ભાગ હોય ત્યાં એક મોટો ખાડો કરેલો હતો. એ ખાડાની અંદર બધું ગાયનું છાણ છે ને બધું ત્યાં નાખતા. પછી દાખલા તરીકે તલ કર્યા હોય તો તલહરા જે હોય એ બે એમાં નાખી દેવાના. ઉનાળો આવે એટલે પાછું ગાડા લઈને ઉપડી જતા અને તાસ હોય એ તાસ એમાં નાખતા અને પછી ઉનાળામાં એને ખૂબ એટલે ખૂબ પાણી પાઈ દેતા એટલે સડી જતું. સડી ગયેલું જે છાણ છે એ જ આપણા જમીન માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી છે. તમે કાચે કાચું નાખી દો, સુકાઈ ગયેલું નાખી દો, કોઈ પણ કામનું અત્યારે નથી. ભવિષ્યમાં તમને કામ લાગે, જેવી રીતે સડતું જશે એવી રીતે એ તમને કામ આપતું જશે. હવે એક વસ્તુ વિચારવા જેવી મને અહીંયા લાગી કે જો ગાયના છાણ અને ગૌમૂત્રમાં નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, કાર્બન છે, મેગ્નેશિયમ, મેંગેનીઝ, કેલ્શિયમ, ઝીંક. એક વસ્તુ તમે નોટિસ કરી કે આની અંદર કેલ્શિયમ પણ છે. હવે આપણા જે વૈજ્ઞાનિકો છે, આપણા સાયન્ટિસ્ટો છે, એમણે અલગ અલગ ખાતર બનાવ્યા અલગ અલગ ટેકનોલોજીથી, અને કેલ્શિયમ સાથે કોઈનો સંબંધ રહેવા ન દીધો. ઉપરવાળો જે ભગવાન છે એણે એક સાથે બધું આપી દીધું. તમારે જે જોઈએ, કેલ્શિયમને અલગ રાખવાની કાંઈ જરૂર નથી.
સમજાય છે? આપણે જમીન સાથે જોડાયેલા નથી અત્યારે, એટલા માટે આ બધી તકલીફ છે. હવે તમે ગાયના ગૌમૂત્રનો છાણનો ઉપયોગ કરવા લાગો તો તમારે કેલ્શિયમની પૂર્તિ કરવા માટે કાંઈ બીજું લેવા જવાની જરૂર જ નથી. આજે બધા પોષક તત્વો છે, ઓટોમેટિક અંદર સૂક્ષ્મ પોષક તત્વો છે, બધા પોષક તત્વો એની અંદર છે જ. ધીમે ધીમે બધા લોકો એની તરફ આગળ વધી રહ્યા છે, પણ હજુ બીજું બધાને વધારે આગળ વધવાની જરૂરિયાત છે. અત્યારે સમજો કે એક નાનો એવો છોકરો તમને જ્ઞાન આપી રહ્યો છે, જે લગભગ છેલ્લા 2 વર્ષથી ખેતીમાં આવ્યો છે. પણ સાહેબ, મેં પણ અલગ અલગ અભ્યાસ કર્યો છે, એ અભ્યાસના આધારે તમને કહું છું. ઘણા બધા કૃષિ નિષ્ણાંતો છે, એમને સાંભળું છું, ગૂગલનો ઉપયોગ કરું છું, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરું છું અને પોતે બીજું વર્ષ છે અત્યારે મરચીમાં, પોતે એમાં અખતરા કરું છું. અલગ અલગ પ્રકારના મેં બેક્ટેરિયા બનાવ્યા છે અને બેક્ટેરિયાથી અત્યારે અમારી આજુબાજુમાં જેટલા બીજા બધા પ્લોટ છે, મેં ગઈકાલે જે શોર્ટ વિડીયો મૂકેલો એમાં કીધેલું કે બ્લાઇટ્સની તકલીફ છે, તો આજુબાજુમાં ઘણા બધા લોકોને મહદઅંશે ઘણી એવી બ્લાઇટ્સ આવી ગઈ છે અને અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા ઉપયોગ કરવાથી મને એવું લાગે છે, કારણ કે ફૂગ છે, આ બેક્ટેરિયલ ફૂગ જ છે, એક રીતનું ઇન્ફેક્શન છે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન. તો જે મેં જે બેક્ટેરિયા છોડને પહેલા આપેલા છે, જે બેક્ટેરિયલ અલગ અલગ બેક્ટેરિયલ કલ્ચર બનાવેલા છે, એના થકી મને થોડીક રાહત હોય એવું દેખાય છે. બ્લાઇટ્સ આવી છે પણ બીજા કરતાં ઓછી છે, બીજા કરતાં નુકસાન ઓછું છે, સાથે સાથે છોડનો વિકાસ પણ બીજા કરતાં સારો દેખાઈ રહ્યો છે. તો મિત્રો, બધી વસ્તુ આપણે ભેગી કરવાની છે. જે વસ્તુ ટેકનોલોજી આપી છે ટેકનોલોજી લઈ લો, બીજા લોકોએ બેક્ટેરિયા આપ્યા બેક્ટેરિયા લઈ લો. કોઈ વ્યક્તિ એમ કહે છે ગૌમૂત્ર છાણનો ઉપયોગ કરો, છાશનો ઉપયોગ કરો, એ કરો. આપણને જ્યાંથી સસ્તું પડે, આપણા પાકને સારું પડે એ બધું કરવું, બધા નવા નવા અખતરા કરવા અને એ અખતરામાંથી આપણને જે ફાવી જાય એ રસ્તે ધીમે ધીમે ચાલવાનું. અને પાછું કોઈક નવી ટેકનોલોજી લઈને આવે, હમણાં અત્યારે નવી ટેકનોલોજી લિક્વિડ ફર્ટિલાઇઝર આવ્યા છે, તો આ વર્ષે નક્કી કર્યું છે કે આ વર્ષે જે ક્લોરાઇડ વાળા કે હાઈ પીએચ વાળા ફર્ટિલાઇઝર નથી વાપરવા, લિક્વિડ ફર્ટિલાઇઝર વાપરવા છે. એના રિઝલ્ટ જોઈ લઈએ, ગયા વર્ષે ઉત્પાદન શું હતું ને આ વર્ષે શું આવે એ તો મને ખબર પડવાની જ છે. તો એવી રીતે આપણે અખતરા બધા કરે પણ એમાંથી રિઝલ્ટ શું આવ્યું એ ખેડૂત ગોતી નથી શકતો. કોઈ પણ વ્યક્તિ એને ઉલ્લુ બનાવવામાં માસ્ટર હોય, એગ્રો વાળો હોય તો એગ્રો વાળો ઉલ્લુ બનાવે, દવા કંપની સાહેબ વાળો આવે તો એ ઉલ્લુ બનાવે. તમે ઉલ્લુ બનો છો શું લેવા? તમે તમારી જાતે રિઝલ્ટ લ્યો, તમારી જાતે. અત્યારે જો બધા પાસે સ્માર્ટફોન છે તો સ્માર્ટફોનમાં તમે બધું સર્ચ કરો કે કયો પાકમાં કયો રોગ આવે તો કઈ દવા છાંટવી. અલગ અલગ કૃષિ નિષ્ણાંતો જે છે એમના વિડીયો જુઓ, એમાંથી નક્કી કરો કે ભાઈ આ બરાબર છે, હવે આ કરવા જેવું છે.
તો આવી રીતે અદ્યતન ટેકનોલોજી આપણે ઉપયોગ કરીશું તો અને તો કંઈક એમાંથી સારું પ્રાપ્ત કરી શકીશું. ખાલી જે બાપદાદાઓએ જે આપણને ખેતી સોંપી દીધી છે તો એ ખેતી વખતે એ લોકો જે કરતા એ બરાબર હતું, પણ હવે અત્યારે આપણે બધું મિક્સ કરવાનો સમય આવી ગયો છે. ખાલી એક વસ્તુથી કોઈ પણ વસ્તુ સારી ન પાકી શકે એ અત્યારે 100% ની વાત છે. મિત્રો, આ હતો આજનો આ વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર અલગ અલગ પ્રકારની ખેતીને લગતી તમામ માહિતી આપવાનો પ્રયાસ કરીશ. તો મિત્રો, ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.